સકા ઓય બેટરો સપરે સકા દોનો સકા ઓય મલગે મલગે આ આરે ઓ સર સકા જો સકા જો સકા આરે સરો કાટી લઈ સરા સરા સપરે સકા સકા મારી તો મારી આરે મેં વાર એક ઉદિ છે કે દે લાગુ કારણ કે આજાર એક ઉદિ છે કે દે વાર જબાર મારી દો બર દે ઉધરે દે જો ની મોબાઈલે ઉદિ મોબાઈલ થઈ ગયે છે હય થઈ ગયે છે જો અમે પડી દેસ્તા મોટો મિયા હે આરે મેં મોબાઈલ ડાફી મોબાઈલ તો કાકીર મોબાઈલ હોય છે હાય હાય રે કાકીર મોબાઈલ બે દિન બરોબર સુર વરા બે દિન બરોબર સુર વરા રીટિંગ કપ્ટ સુર રી દે બાજી ના ઉદુ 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 કારી છે કે મે દે રીટિંગ કપ્ટ સુર બુજ અમારા મારબો દોર દે કોકું ના સકામ દિયા દો દો આપ નિયારી દે કે પાક ના કામ ના પૂજોસ્ત સકામ દે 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 દે

તારા જોત ખાઈ ગયો બરોબર સકામ ન્યા જય કરા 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 પૂર્વ પૂર્વ અમાર ટીદા અમાર ટીદા અમાર ટીદા એ રે એ રે એ મેં સિકલ મેં ઇન મેં এই বড় এমনি আর দাম আস্তে দাও আমার মোবাইলটা লগ দিই টুক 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 সর সর এসো সর সর সরি আর কি সব সফট বড় ঘুমারে যাবো গা আর কি আর দাম কি কেতে লাগবো হ্যাঁ মার বাতি আসে না আমি কি খাই মোবাইলটা লগ এ পুরো লগ না এই বাড়ি গুডি সর সর হে দে দে আমারা মোবাইলটা নাই ও বল বল কপলা সেগাম ওরে আরে ওটা দেখ পাতিটা দেখ বারেতে গেছে আরে চাচা মোবাইল তো নাইগা হে কপলা সেগাম ওরে সেগা এই দেখো ওটা মোবাইল পাস করে দিয়া আরে একটা দিন আমি জোর তারি না গা গা চিন্তা যে আছুতলে মিয়া আছুন গা গাছুতলে গাছ না কেটে আমি উড়তে গে আমি দৌড়ুম পর তুই চল আচ্ছা আচ্ছা এই নে বুদ্ধুরি সর হে হাই ফোর